ને જો નદીમાં આવું થોડું થોડું હવે પાણી રહ્યું છે, ઝાઝું છે નહીં. ને આવું કંઈક નદી છે. હેકીને હેકીને ભઠ્ઠો થઈ જાય, હોળો થઈ જાય. હે
એક સામે હું જાગતું નથી.
એ ગોતવા જાય નિહાળી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો વિડીયો ચાલુ કરતાં પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે. તો આજે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. ના તમને ખાસ કહેવાનું એ કે ટાઇટલને થંબનેલ જોઈને તમને ખબર પડી જ જશે કઈ કોપીનો વિડીયો છે કઈ નહીં. તો હાલો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. ને ટાઇટલ કર્યું છે મેં ને એ છે ઘરકામમાં. તો હાલો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહો, મજા આવે તો એક લાઈક કરી ગયો. આ આપણી નદી છે, તમે જાઓ આમ ઠેઠ લગન આમ છે ને જંગલ જોઈ દો. તો આ નદીની કાંઠે ઊભો રહીને ટાઇટલ કર્યું, કારણ તમને મજા આવે ને. તો લોકેશન મેં ફેરવી નાખ્યું છે, કારણ કે એકને એક લોકેશન ઉપર વિડીયો બનાવીને તમને એમ થાય કે આ એકને એક વાડી બતાવ્યા કરે, એકને ગોડાઉન બતાવ્યા કરે. લોકેશન ચેન્જ કરી નાખ્યું છે. ભલામણ એક લાઇક આપી ગયો એની માટે. ને જો નદીમાં આવું થોડું થોડું હવે પાણી રહ્યું છે, ઝાઝું છે નહીં. ને આવું કંઈક નદી છે, જોઈ દો. કેમ કે બહુ મોટી નદી છે, પણ કેમેરામાં ન આવે મિત્રો. હાલો એક લાઈક ઠોકી ગયો, કયા કાન કોમેન્ટ કરી નાખો. હાલો મિત્રો, તમને એક ખુશીની વાત બતાવું, કારણ કે તમને ખુશી થાય મને ખુશી થાય, મને તો ખુશી બહુ થાય. એનું કારણ શું છે, તમને એક વાત એવી બતાવું ને. તો ટાણ ટાણ આમાં ડામર રોડ બની ગયો છે મસ્ત મજાનો. કારણ કે નકર અહીંથી મોટરસાઇકલ કાઢવી પડતી ને મિત્રો, બહુ ગારો થતો. તો હવે અમારે બની ગયો છે ડામર રોડ. તો કેમ પણ મસ્ત બની ગયો ને. તો આ આપણું ગોડાઉન છે. તો હાલો તમને વાડીએ જઈને મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. આપણી ઘરની વાડીની ચોર છે, આ આપણું ગોડાઉન છે, બાજુમાં ઘઉં છે ને સૂરજનારાયણની 8 વાગી ગયા છે. આ આપણા ઢેફા પીડ્યા જુઓ તમે. ને આવી આપણી તુરની હાર છે આખી. તો મજા આવી તો એક લાઈક કરી દેજો ને કોને કોને તુર ભાવે કોમેન્ટ કહેજો. ને સૂરજનારાયણ સડી ગયા છે, આંખે ઉઘડતી નથી. તો હાલો વિડીયો ઠેઠ લગન બન્યા રહો, ફટાફટી લાઈક કરો. હાલે
રાધુડી છે, રાધુડી.
આ કૂતરી હું ઠેઠ વિડીયો બનાવી ગયો ને ના સુધી વાહે આવીને અત્યારે પછી તો ગોડાઉન આવી ગઈ છે. અમારી રાધા છે, અમારા રવિભાઈ રાધા. અમારે કિશીબેન કરે છે ડાન્સ, કેમ કે 26મી
આવડી ગયો અડધો.
કે નિહાળે કે કોક શું છે ઋતુ કીશું
26મી જાન્યુઆરીની પ્રેક્ટિસ હતી, હમણાં અઠવાડિયાથી થતું હશે, આવડી ગયો તો આપણે.
તો થોડો થોડો આવડી ગયો. ના બધા કરે છે ઘરકામ ને અમારે ઋતુબેન શું હે
પડાય.
અમારી બેન લેસન કરે છે.
પઢાઈ કરે છે કારુતિબેન.
હા, એ ભણતર કરે છે. અમે દક્કુબેન રહે ગોળી લઈને લગભગ ફોડી નાખવાની લાગ્યા. જવા
કેમ નો ખૂટી જાય હવે.
એવું છે ને અમારી બેન શીખે છે ડાન્સ. તો હાલો વીડિયો બન્યા રહો ને, હું આવી ગયો છું ઘેરે. આવે તમે ફટાફટી તમે જોવો, લાઈક કરવા મળો. હા, ફટાફટી લાઈક કરો ને તો મજા આવે. ના આપણી રાની કેમ રથ એને ઉપાડવાની છે, એને લઈ જાવી છે અમારે ઠેઠ 250 કિલોમીટર રેન્જ કરવાની છે, પણ બીજા મહિનામાં.
નવો લેવા જાવો છે.
પણ હમણાં લાઈક કરો ને તો અમને મજા આવે. કા
લાયક જ નહીં તો.
આ કોઈ
લાઈક જ કોઈ ન કરતું
લાયક જ નહીં કરતો. તને ઠંડી કેટલી લાગે છે? હજુ તો નાવા ધોવાનું બધું બાકી છે, નિશાળિયાને તૈયાર કરવાના છે, પણ અત્યારે ડાન્સ શીખે છે.
એવું છે.
હો.
હાલો તો વીડિયો મેં બનાવેલો છે, પણ હમણાં સપોર્ટ કરતો ઘાએ ઘા વ્યૂ આવવા દો તો જ મને આવે, નકર
હા, હાલો, આજ તો મારા ભાઈએ વિડીયો બનાવ્યો તો એને બધા કેટલા લાઈક કરે છે ને કેટલા સપોર્ટ કરે છે તો જોવાનું છે. કેમ કે આજ આખો વિડીયો એને જ બનાવવા દેવાનો છે, મારે બનાવવાનો જ નથી. કેમ કે વાર કે દરરોજ હું જ બનાવું છું, તો આજ તો એનો જ વારો છે એટલે એને જ બનાવવાનો છે.
હા
તો બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે એ તો ટાઇટલ કરી આવ્યા, પણ આપણે તો એ બોલી ગયા છે ને અત્યારે તો હું રસોઈને એવું કરવાનું હતું, તો જો ફટાફટ રસોઈને એવું કરી દીધું ને હવે ટિફિન ભરવાના, કેમ કે નિશાળિયાના જવાનું છે ને ઋતિકાબેન પઢાઈ કરે છે. જોવો તો
આવું છે. તો વ્યૂ આવે ને તો આપણે વીડિયો બનાવવાનો છે ને ખેતરમાં કીધું દેવું છે ઘા.
मेरी छोटी बहन पढ़ाई कर रही है।
હા, એક અહીંયા તો અમારે પઢાઈ કરે, એક ડાન્સ શીખે છે ને સુરજ નારાયણ છૂટી ગયા ને કંઈ દેખાતું નહીં ને ભલામણ કે સપોર્ટ કરો તો કે ખારો ફોન લાવીએ ને પછી મજા આવે.
મેં શીખી લીધું, આગો આવડી ગયો હવે.
હાલો વીડિયો બન્યા રહો.
iPhone 16 Pro Max.
Radha થઈ ગઈ ભૂખી, વીડિયો બનાવવા નેરામાં આવીને તો ભૂખી થઈ ગઈ, બિસ્કીટ નાખે છે.
બિસ્કીટ ખાવાના છે અમારા રાધાને.
રામજા રાજન બાપુ દેલા
ખાઈ જજો પછી, બધા મોંઘા છે આ બિસ્કીટ.
અમારા કૂતરાને બિસ્કીટ નાખવા પડે ને અમારા ભાઈ આવી ગયા રાધા રાધા કરતા. તો આવ્યા, જો આવ્યા, જો આવ્યા,
જાગીને જે આવ્યો છે.
જો
આવ આવ આવ, એન બાપુ ખાવા દે.
લઈ જાઓ.
ઉઠીને એને તો કાંઈ નાસ્તો બાસ્તો કર્યો નથી, તમારે રાધા પાસે આવી એવો કઈ ઘા એને ખાઈ લેવા દે.
જો
એ તારે નો ખવાય બાપ, મમ્મી દે જા તારી હાટુ મમ્મી લઈ આવ્યા.
એને અમારે કૂતરી હારે વધારે મજા આવે છે, કેમ કે એ આખો દી કાંઈકનું કાંઈક ખવડાવ્યા જ કરતો, કાંઈ બિસ્કીટ ખવડાવે, એનો ભાગ બધો એ કૂતરીને ખવડાવ્યા કરે.
રાધા બિસ્કુટ ખાય છે.
તો આ બધા છે ને ટાઈટ ઉડાડે છે ઊભા રોડે. ના આપણા ઘઉં છે, કારણ કે સુરત નારાયણ છે એટલે ઘઉં બરોબર દેખાતા નહીં હોય. તો હાલો ભલા મને એક લાઈક કરતા હતા ફટનારાની. હવે અમારે ભઠ્ઠો કરી દીધો ચાલુ.
કાગળિયા બાળી હવે.
ખેતરમાં કાગળ ન રહેવા દો, ભડકા કરી નાખે આવી રીતે હળગાઈ દે.
હા, કાગળિયા નો રા દે, ઓણીમાં વીટોય દે.
ને એક વસ્તુ જાય થોડી ડુંગળી પડી ખાવી લઈ જતો, હેકીને હેકીને ભઠ્ઠો થઈ જાય, હોળો થઈ જાય.
જો ભાઈ સ્વચ્છ ભારત છે. ભલા મને અમારા ખેતરમાં કાગળ ન હોય તો ઘેર જ ક્યાં હોય, વિચાર કરો.
ન હોય તરત જ એકદમ બધું ફ્રેશ થઈ જાય. કેમ કે કાગળ તો જો તમે તાણ તો આખા ખેતરની અંદર જાય, કાગળ જોવા ન મળે.
આખા ખેતરમાં ક્યાંય જોવા નહીં મળે. જો
સસા ચોખ્ખી રાખવાની. જો આવી રીતના પછી ભેગા કરીને હળગાઈ દેવાના.
હળગાવી દે.
આ ફાક્યું ખાઈ ખાઈને નાખી દે મિત્રો.
ના આપણું ને આ આપણું ગોડાઉન છે. જો આ આપણો બગીચો.
જો તો હાલો હવે અમે જઈએ.
હવે મેડમ ભાગ્યા છે. હાલો ભડકો થઈ ગયો બરોબર.
આ વે ને હારા મારા.
હા વેહ ને હારા, કેમ કે વીડિયો ને લીધા ને એટલે કેવો વેહ ને હારા, કેમ કે આજે એનો વારો જ ને આવવા દીધો. મેં આજ થઈ કે રાખ્યો છે.
લે મારો વે ને હારો, મારો વિડીયો ને બનાવવાનો.
હવે આ ખાલી વીડિયો નહીં બનાવે, કેમ કે ભલા માણસ સપોર્ટ નહીં કરતા ને કે વિડીયો જ ને બનાવે. હાલો તમે સપોર્ટ કરવા મળો ને એટલે વિડીયો તમે જો મન ફાવે એવા લાવીએ અમે. તમને મજા આવે ને તો જ બકે હો, એવા વિડીયો લાવવાના છે, પણ તમે સપોર્ટ કરો ને તો, નકર નહીં. ભલા માણસ તમે અમારી ફેમિલી છો, તમે સપોર્ટ ન કરો કોણ કરો? ને આપણે ગુજરાતી ભાઈને કેવું પડે સપોર્ટનું. અરે ભલા માણસ ગુજરાતી ધારે ને તો ટોચમાંથી બેહાડજે, ન ધારે તો હેઠો બેહાડજે. એ આપણો ગુજરાતી. હાલો વિડીયોમાં લાઈક આપતા જાઓ. હાલો કૂતરાને બિસ્કીટ નાખી દીધા છે ને ગલુડ આવી ગયા છે. એક અહીંયા ઊભું, બે ત્રણ અમે ખાય. નિહાળિયાને મેકવા જવાના છે. હે
એક સામે હું જાગતું નથી.
એ ગોતવા જાય નિહાળિયા.
જો જાગતું નથી, કેવું છે?
હાલો વિડીયો બનાવો, નિહાળિયાને મેકતા આવીએ ફટાફટી.
ફાઇનલી મિત્રો તો જો તોય મારે વારો આવી ગયો વિડીયો બનાવવાનો, કેમ કે એને નો છેલ્લે છેલ્લે તે પૂરું કર્યું, કેમ કે મારે જ કરવો પડ્યો વિડીયો પૂરો. તો અત્યારમાં છે ને ડુંગળીનું ને ટમેટાનું ખારિયું બનાવે છે. તો જો બહાર વીએ હો ખેતરમાં, જો તમે જોઈ શકતા હશો. જો રસોડું મેકીને, કેમ કે આજ કે મારે દેશી ચૂલા પર બનાવવાનું છે. જો કોથમરી, ડુંગળી અને ટમેટા ત્રણેય મિક્સ કાપી લીધેલા છે, કેમ કે ખારિયું બનાવવાનું છે. કા
દેશી ચૂલાની મોજ કહેવાય. વાડીમાં ખેતર વચ્ચે ચૂલા નાખીને બનાવી એની મોજ.
કેમ કે મિત્રો માણા વાડીઓમાં મીટિંગ કરે ખેતરમાં, કેમ કે દેશી ખાવાનું હોય ને એટલે ખેતરમાં મીટિંગ કરે. તો જો અમારે એને ખેતરમાં મીટિંગ કરી છે, કેમ કે ડુંગળી ટમેટાનું શાક બનાવવાનું છે. અને અમારે કિશુબેનની જો બધા કેવી રીતના નિશાળેલા આવીને બેસી ગયેલા છે, કેમ કે હમણાં તો ડાન્સમાં રહેલા છે એટલે ફૂલ
હોમવર્ક એ કરવાનું વધી જાય ને ડાન્સનો પ્રેશર વધી જાય.
એવું છે.
મેં અત્યારે ડાન્સ કર્યો હતો મિત્રો.
હે
તો મારા મમ્મીએ ફોન લઈ લીધો, મારે શું કરું?
તારે હેનો ડાન્સ છે એ તો ખાલી જરીક કહી દે વિડીયોની અંદર.
બમ બમ બોલે ગીત.
અરે અરે બમ બમ બોલે ગીત. હવા તારે કિશા?
મારે દેશભક્તિનું ગીત છે.
દેશભક્તિનું. તો સારું હાલો પડાઈ કરવા મળો બે બેનું ફટાફટી.
તો મને
નથી આવડતું એમ કે છે. અને મિત્રો આ અમારા પાયલબેન છે ને રસોડામાં રોટલા બનાવે છે ને બહાર અમારે ડુંગળી ટમેટાનું ખારિયું વઘારે છે. કેમ ભાઈ બેન?
હા હો, હાલો મિત્રો બધા ખાવા.
જો આજ તો જો ડુંગળી ટમેટાનું ખારિયું કા?
હા, એવું જ ન આવડે ખાર્યું. હાલો એવું.
હા હા ખારિયું એમ. તો જો અમારા પાયલબેન આજ બનાવે છે રોટલા, કેમ કે દીદીને પોરો આપ્યો કા?
હા, તો મને એમ, હા એમ પગ દુખે ને એટલે વળે આમ કે હું રોટલા કરું એમ.
પગ દુખે. હા, આજ બનાવ્યો એને પટેલે વીડિયો પણ તોય છેલ્લે અમારો વારો આવી ગયો કે.
હા, અમારો વારો તો આવ્યો જ નહીં. આખો વિડીયો તો જીજે જ બનાવ્યો રહ્યો, પણ છેલ્લે તો અમારો તો વારો આવે જ તે.
હા તો એને ભાઈને લાઈક કરી દે બધાએ ફટાફટી કા.
હા હો.
એમ તો કહો. તો જો અત્યારે સરસ મજાની મિત્રો રસોઈ બનવા માંડી છે. નિશાળે કે અન્ના પણ વહી આવ્યા છે અને એ તે અત્યારે કેમ કે લખવામાં ને એમાં પેલો નંબર આવે એટલે લખવાય બેસી ગયેલા છે અને બે બેનું ડાન્સમાં રેલ્યું છે. મેકશું ડાન્સનો વીડિયો મેકશું, કેમ કે 1 જાન્યુઆરીની દિવસે આવશું અમે એટલે વીડિયો ઉતારશું, કાંઈ નહીં ઉતારી એમ નહીં, પણ બહુ તો કાંઈ આપણે એનું વાગતું હોય એટલે બહુ ન લઈએ કે નકર કોપીટી આવી જાય વિડીયોમાં, એટલે આમ થોડા થોડા સીન લેશું અમે વિડીયોની અંદર. કાકી શું ના.
હા, હું અવિભાજ્ય સંખ્યા વિચારી વિચારીને લખું.
હા હા, એવું છે.
2 ને 3. આમ જો ભમેરો.
તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશ અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. આવજો, બાય બાય.